તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું બધાને આપણા નવા વ્લોગમાં. તો કેમ છો તમે બધા મિત્રો? મજામાં જઈશો? આપણો વ્લોગ જોતા હોય, ક્યારેક ક્યારેક આવતો હોય ને આપણો વ્લોગ જોતા હોય ને એ મજા મજામાં જ હોય. તો હવે આપણે જવાનું હોય સાળંગપુર. તો ચલો કન્ટિન્યુ બના રહીજો.
અને વાગી ગયા છે આઠ ને એકાવન.
તો હવે નીકળીએ સાળંગપુર જવા. ચલો કન્ટિન્યુ.
તો ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા સાળંગપુર જવા તરફ. તો ચલો કન્ટિન્યુ બનાવી રહેજો. અને પેટ્રોલ ઓછું હોય ગાડીમાં, તો ટાંકી કરવી જોઈએ ફૂલ. તો ચલો કન્ટિન્યુ બન્યા રહ્યો આપણે વ્લોગમાં. જોઈ શકો તો ટાંકી કરી નાખીને ફૂલ, કાંટો આમ થઈ ગયો. અને હું ને મારો મિત્રો નીકળી ગયા સાળંગપુર જવા તરફ. ત્યાં તો રસ્તામાં થોડોક નાસ્તો કરી લીધો, બટેટા, ચિપ્સ, દહીં. આપણે મંગળવાર હતો એટલે આપણે બીજું તો કંઈ ન ખવાય સવાર સવારમાં, તો નાસ્તો કરી લીધો. તો ચલો તમે બધા નાસ્તો કરવા. નાસ્તો કરીને ચા પીને હવે અમે નીકળી ગયા છે હવે. તો ચા પાણી પીને આપણે આવી ગયા છે મેલડી માના મંદિરે ગઢડિયા. તો ચલો હવે અંદર જઈને તમને દર્શન કરાવું મેલડી માના. તો ચલો બન્યા રહીજો ત્યાં લગી આપણે કન્ટિન્યુ વ્લોગમાં આવો. તો જોઈ શકો મિત્રો, દર્શન કરી લો તમે બધા મેલડી માના. ત્યાંથી દર્શન કરીને આવી ગયા આપણે ઘેલા સોમનાથ.
મહાદેવ મહાદેવ.
તો ફાઇનલી મિત્રો આવી ગયા હે શંકર ભગવાનના મંદિરે. જોઈ શકો પટ કરી નાખો ચોખ્ખો. જોઈ શકો શંકર ભગવાનનું મંદિર છે ઘેલા સોમનાથ. હવે જઈએ અંદર, ત્યાં જઈને તમને દર્શન કરાવીએ. તો ત્યાં સુધી આપણે વ્લોગમાં બન્યા રહીજો. ચલો કન્ટિન્યુ બન્યા રહ્યો. તો આવી ગયું મિત્ર આપણે મંદિરે અને કરી લ્યો તમે બધા દર્શન. અને આપણે મિત્રો દર્શન કરી લીધા છે અને આપણે આવી ગયા મંદિરની ઉપર. સામે પણ એક મંદિર છે, ત્યાં આવી જઈએ બધે દર્શન કરવા. અને આપણે પૂગી ગયા છે સાળંગપુર મિત્રો. આપણે જ્યાં જવાનું હતું તે ત્યાં આપણે પૂગી ગયા ફાઇનલ. અને આપણે પહેલી વાર છે સાળંગપુર જવા માટે. તો મળીએ તમને, દર્શન કરાવીએ. આ મંદિર ખુલ્લું હોય કે બંધ, અને તમને દર્શન કરાવીએ. ચલો ત્યાં સુધી બન્યા રહીજો અમારા વ્લોગમાં કન્ટિન્યુ.
ને અમારે પાડવો છે અહીંયા ફોટો, ને વિચાર કરીએ છીએ કે કેવો પાડવો ફોટો.
વહેલું આવવાનું હતું, આવા જ આવવાના બીજું.
ફાઇનલી મિત્રો, તો મંદિર હતું બંધ, આપણે કંઈ દર્શન થયા નથી, આપણો ધક્કો વસૂલ થયો નહીં. આપણે દર્શન કરવા આવ્યા હતા અને દર્શન મંદિર બંધ હતું. તો સાળંગપુર હનુમાન બાપાના અને દર્શન કરીને આપણે રસ્તામાં આવી ગયા હતા. ભૂખ લાગી હતી તો નાસ્તો કરવા. જોઈ શકો વેફરે, સોડા છે અને પાણીની બોટલ છે. અને ભાઈ અમારા થઈ ગયા ભૂખા. હવે કરી લઈએ નાસ્તો. તો ભૂખ તો મને લાગી હતી, તો કહેવાય તો નહીં. નાસ્તો કરી અને નીકળી ગયા હવે ઘર જવા તરફ. હવે તો બીજે ક્યાં જાય, હવે બહુ રેખડા. હવે હવે નીકળી ગયા ઘરે જવા તરફ. તો ચલો કન્ટિન્યુ બના રહીજો. અને ગાડી દઈ દીધી યતીનભાઈને આપણે. અને આ કયો છે ગઢ એ જરાક કહી દીજો કોમેન્ટમાં તમે, આ ગઢે તમે ગયા હો કે નહીં. અને વિડીયો પાછો સ્ક્રીપ કરજો, એમાં લખેલું હોત ને એવું હતું તો તમને ખબર પડે તો. અને મિત્રો, આપણે આવી ગયા જસદણ પતંગ લેવા, ત્યાંથી આવી ગયા મામાદેવના દર્શન કરવા. ચલો ક્યાં જવું પણ કન્ટિન્યુ બના રહીજો. આપણે જો ફુગા બુગા લઈ લીધા પતંગ બતંગને, માન માન જ્યાં હો ફુગા હાથમાં, અને નીકળી ગયા ઘરે જવા તરફ.